પપ્પા એટલે જબ્બાના ફાટેલા ખિસ્સામાં હાથ નાખીને બી પોતાના દીકરા દીકરીને એમ કહી લે કે બેટા, જે ખરીદવું હોય એ ખરીદ, એનું નામ પપ્પા છે. પોતાના દીકરા દીકરી માટે સપના સાકાર કરવા માટે પોતાના ચપ્પલો ઘસી નાખનાર વ્યક્તિનું નામ પપ્પા. મારા ડોક્ટર મિત્રો, જે લોકો એમની દેખભાલ કરતા હતા, એવા મારા મદદગીસ બધા જ, મારા સૌ પરિવારજનો, આ આઠ વર્ષથી ચાલતી સંઘર્ષ યાત્રામાં એમને એક બી વાર થકાન નથી મહેસૂસ કરી. આઠ વર્ષમાં અનેક વાર હોસ્પિટલના દાદરો ચડવા પડ્યા. દેશની ખૂને ખૂને કદાચ જ કોઈ હોસ્પિટલ બાકી હશે જે હોસ્પિટલમાં રિવ્યુ ના લીધો હોય, પરંતુ એક બી વાર ચહેરા પરથી સ્મિત નથી જવા લીધી. આઠ વર્ષમાં કમસે કમ પાંત્રીસ વાર નાની મોટી નાની મોટી તકલીફ આવી, અનેક વાર સિરિયસ થયા, પરંતુ આ ડોક્ટર, આ નર્સિંગ ટીમે ક્યારેય એવું નહીં કે આ તો દરરોજ થાય છે. દરેક વખતે એક નાના બાળકને બચાવવાનું હોય એ રીતે આ સૌ ડોક્ટરોએ એમનું જીવન બચાવવા માટે પ્રયાસ કર્યો. મારી માતા, મારી બહેનો, મારી પત્ની, મારા ભારતીય જનતા પાર્ટીનો પરિવાર, સૌ મારા મિત્રો અહીંયા બેઠા છે, આ સૌ લોકોએ રાત દિવસ મદદગાર થયા છે. એવા સૌ ડોક્ટરોને સર્વપ્રથમ હું બે હાથ જોડીને વંદન કરવા માંગુ છું.